સાહેબ, કર્મના બધાય ફળ ભોગવવા પડે. સારા કર્મ કરો તો ભોગવવું પડે, ખરાબ કર્મ કરો તો ભોગવવું પડે. કર્મમાંથી કોઈ વ્યક્તિ છૂટી શક્યો નથી. તમે સુખી છો તોય તમારા કર્મને કારણે, અને કોઈ દી જોવરાવા ન જતા. આપણા ઉપર કોઈ દુઃખ આવ્યું હોય તો દુઃખ પણ કર્મના હિસાબે જ આવે છે, અને એ કર્મ જ્યાં સુધી ભોગવશું નહીં ત્યાં સુધી સુખ નહીં આવે. આ કર્મનો અટલ સિદ્ધાંત છે. તમારે ગમે એટલું જોવરાવવું હોય તો છૂટ. તમને આશ્વાસન માટે બધા બ્રાહ્મણો કહેશે કે તમે આ વિધિ કરો, આ વિધિ કરો. એ વિધિ કોઈ ખોટી નથી, બ્રાહ્મણોય ખોટા નથી, પણ તમારું દુઃખ એ જાહે નહીં ગમે એટલી વિધિ કરશો. જાહે ક્યારે? કર્મ ભોગવાઈ ગયા પછી જાહે. તો પછી આ વિધિ શેના નામની? વિધિ બ્રાહ્મણો એટલા માટે કરાવે છે કે જેમ કર્મનો દોષ લાગ્યો ને દુઃખ આવ્યું હોય એ હવે પછી વિધિ કરશો તો જમા રહેશે, અને આ કર્મ ભોગવાઈ જાય પછી આ વિધિનું ફળ તમને મળશે એટલે તમે સુખી થશો. વિધિ એના માટે છે, બાકી કોઈ વિધિ કર્મને મિટાવી ન શકે. આપણે પાપ કરી નાખીએ પછી પાછળથી પુણ્ય કરીએ તો ઓલું પાપ ધોવાઈ ગયું એવું ક્યારેય માનતા નહીં. જે કાંઈ કર્મ કરો એ બધાય ભોગવવાના. સારા કર્મ કરો તો એ ભોગવવાનું, ખરાબ કરો તો એ ભોગવવાનું. ખરાબ કરીને પછી સારું કરીએ તો છેદ ઉડી જાય. કર્મના સિદ્ધાંતમાં છેદ નથી, એમાં પ્લસ જ છે, વત્તા જ છે, સરવાળો જ છે, એમાં માઇનસ નથી, બાદબાકી નથી. હારાય ભોગવવાના, ખરાબે ભોગવવાના. ઘણી સમાજમાં એક ગેરસમજ છે કે ઘણા લોકો મને એમ પૂછતા હોય જ્યારે મારી પાસે બેસવામાં આવે છે કે જગતમાં હારા માણસો જેટલા છે એ કેમ દુઃખી થાય છે? જેટલા સિદ્ધાંતને પકડે, ભગવાનને માને, સત્સંગ કરે, સારું કરે, માંદા રહીએ, દુઃખી થાય, પૈસાની ખેંચ, અને જે પાપ કરે છે નજર સામે એ હાવ મોજ કરે છે, આવું ઊંધું કેમ? ત્યારે હું એને એમ કહું કે આ તમારી ગેરસમજ છે. તો એ મને પૂછે કે તો સમજાવો. તો સાંભળો બધા, કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી. બે કોઠલા હોય માટીના, બે કોઠલા ભરેલા હોય, ગામડામાં કોઠલા હોય ખબર છે ને? હવે તો બધું પતરાની પેટી આવી ગઈ, પણ માટીના કોઠલા બે રાખતા. અને એક કોઠલામાં રેતી ભરી છે, અડધી અડધી રેતી ભરી છે નીચે, અને માથેથી ઘઉં નાખે છે. પછી નીચે ઘઉં કાઢવાનો એક કોથળાનો ડાટો રાખ્યો હોય, ઢાંકણું, ડટ્ટો અંદર જૂના જમાનામાં બંધ કરી દે એટલે પછી નીકળે નહીં. પણ ઉપરથી ઘઉં નાખે છે અને જ્યાં ડાટો કાઢે ને તો રેતી નીકળે છે. એટલે બધાને એમ થાય છે કે આવું કેમ કે ઉપરથી ઘઉં નાખીએ છે ને નીચે રેતી નીકળે છે. આ ફરિયાદ બધાયની છે કે અમે સારા કામ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, પાઠ કરીએ છીએ, કોઈનું સારું કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, સાધુ બ્રાહ્મણને માનીએ છીએ, પણ છતાંય દુઃખ કેમ? એટલે ઘઉં નાખીએ છીએ ને રેતી કેમ નીકળે છે? સારું કરીએ છીએ ને ખરાબ કેમ થાય છે? તો બરાબર સાંભળી લેજો.
હિંમત હાર્યા વિના ઘઉં નાખવાનું ચાલુ જ રાખજો. ગયા જન્મની આગલી પાપની થોડીક રેતી છે ને, એ ધીમે ધીમે ખતમ થવા દ્યો. હિંમત હારતા નહીં, ઘઉં નાખવાનું ચાલુ જ રાખજો. પણ ઓલી રેતી પૂરી થાય પછી ઘઉં નીકળે ને, આગલું પૂરું થાય પછી તમે અત્યારે નાખો એનો વારો આવે. એમ સત્કર્મ ચાલુ રાખજો. ઓલી રેતી કોઈને પૂછ્યા વિના ધીમે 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 કાઢી નાખો, ભોગવી લ્યો. અને પછી હવે તમે ઘઉં નાખો છો, એ ઘઉંનો વારો આવશે, આવશે ને આવશે. હવે પ્રશ્ન છે કે ઘણાય મોજ કરે છે અને નજર સામે જોઈ ખોટા કામ કરે છે, ખોટા ધંધા કરે છે, મોજ કરે છે, પણ તોય સુખ ભોગવે છે. એનો મતલબ એ છે કે અડધી રેતી ઘઉંની ભરેલી છે નીચે, અને હવે માથેથી રેતી નાખે છે. એટલે હવે ખોટા કામ કરે છે, ખોટા ધંધા કરે છે, ખોટા બિઝનેસ કરે છે, પાપ કરે છે, હત્યા કરે છે, છીનભીન કરે છે, બધું પાપનો રસ્તો પકડી લીધો છે, જૂઠનો રસ્તો પકડી લીધો છે. પણ આગલું રેત ઘઉં ભરેલા છે, હવે રેતી નાખે છે, તો એ જેવા રેતી ઉપર નાખે નીચે ઘઉં નીકળે. એટલે સમાજમાં એમ થાય કે ખોટું કરે ને સારું સુખી છે. મતલબ એ નથી, મતલબ એ છે કે નીચેના ઘઉં પૂરા થઈ ગયા એટલે આગલું પુણ્ય પૂરું થઈ ગયું, એટલે હવે જે રેતી નાખે છે એ ઘઉં જેવા પૂરા થયા એટલે રેતી નીકળશે, નીકળશે ને નીકળશે. પાપનો સ્વભાવ છે કે પાપ કરો એટલે ભોગવવું પડે, ભોગવવું પડે અને ભોગવવું પડે. કર્મના સિદ્ધાંતમાં ભગવાન કહે છે કે હું હોઉં કે રામ હોય કે અવતાર લઈને ગમે એ દેવ ભગવાનને પણ ભોગવવું પડે.